જૂનાગઢમાં મુસ્લિમોના પવિત્ર તહેવાર રમઝાન ઈદની ઉજવણી થઈ રહી છે, ત્યારે જૂનાગઢ શહેરમાં આવેલી ઈદગાહ મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ ઈદની નમાઝ અદા કરી હતી. મુસ્લિમોના પવિત્ર માસ રમઝાન પૂર્ણ થતા આજે ઈદ ઉલ ફિત્રની ઉજવણી થઈ રહી છે. એક માસ સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા રમઝાન માસ નિમિત્તે રોઝા રાખવામાં આવ્યા હતા. જ્યારે રમઝાન માસ પૂર્ણ થતા આજે રમઝાન ઈદના દિવસ નિમિત્તે જૂનાગઢ શહેરની ઈદગાહ મસ્જિદ સહિત શહેરની તમામ મસ્જિદોમાં ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરાઈ હતી. કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ઈદના તહેવારને લઈ મુસ્લિમોને ઈદની શુભેચ્છા પાઠવવામાં આવી. મુસ્લિમ એકતા મંચ દ્વારા પોલીસ અધિકારીઓનું પણ ઈદના તહેવારને લઈ સન્માન કરવામાં આવ્યું. કોંગ્રેસ કાર્યકરો પ્રમુખ અમિત પટેલ તેમજ કાર્યકરો દ્વારા પણ ઈદગાહ મસ્જિદ ખાતે રમઝાન ઈદની મુસ્લિમ બિરાદરોને શુભેચ્છા પાઠવવામાં આવી.
पूरा रमज़ान शरीफ खैर आफियत और बड़ी प्यार और मोहब्बत और इबादत में हमने गुजारा है और आज ईद सईद के मुबारक मौके पर ईदगाह में काफ़ी तादाद में सैकड़ों लोगों ने जमा होकर ईद की नमाज़ अदा की है और हमने दुआएं की है कि अल्लाह पाक हमारे लिए, हमारे मुल्क के लिए और मुल्क के हर शख्स के लिए और हर कौम के लिए अल्लाह पाक उल्फ़तें मोहब्बतें अता करे और आपस में पैदा होने वाली नफ़रतों और दरारों से अल्लाह पाक हमारी हिफाजत फरमाए और सबको एक दूसरे के साथ मिलनसारी और खैर ख्वाही के जज्बे के साथ अपना हर त्यौहार मनाने की तौफीक अता फरमाए।
આજના ઈદના પવિત્ર દિવસે અમે હિન્દુ મુસ્લિમ બંને કોમ સાથે મળી અને ઈદ મિલનનું આયોજન કરેલું હતું. આ ઈદ મિલનની અંદર અમે અભિનંદન અને શુભેચ્છા આપીએ મુસ્લિમ બિરાદરોને, એટલા માટે કે દેશનો જે વિકાસ થયો છે, દેશની જે પ્રગતિ થઈ છે, એ બંને કોમ સાથે મળી કંધે કંધો મિલાવી અને અંગ્રેજોને કાઢ્યા છે, આ કોમી એકતા કાયમ રાખી છે. આ દેશના વિકાસની અંદર કોમી એકતાની જરૂર છે. આ દેશની અંદર કોમવાદી પરિબળોએ માથા ઉંચકા છે, ત્યારે જુનાગઢની અંદર કોમી એકતા ભાઈચારા માટે અહીંયા ઈદ મિલન રાખેલું હતું અને મોટા પ્રમાણમાં મુસ્લિમ ને હિન્દુ આગેવાનો આની અંદર જોઈન્ટ થયા હતા અને આ એકતા, ભાઈચારો અને દેશની પ્રગતિ માટે મુસ્લિમ બિરાદરોએ જે દુઆ કરી છે એ એક અભિનંદનને પાત્ર છે.
આજ રોજ જૂનાગઢ ખાતે અને સમગ્ર દેશમાં ઈદ ઉલ ફિત્રની ઈદની મુસ્લિમ બિરાદરો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ શાંતિપૂર્ણ રીતે ખૂબ મોટી સંખ્યામાં આજે ઈદનો પાવન પર્વ હોય, આ પર્વને ઉજવવા માટે કરી અને જિલ્લાના મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા.
આ તકે અમારા તરફથી દેશભરના મુસ્લિમ બિરાદરોને અમે શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે જૂનાગઢની અંદર ગત રમજાન માસની અંદર કોઈ પણ પ્રકારનો અણબનાવ બનવા પામ્યો નથી અને જુનાગઢ પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની અંદર ખૂબ યથાર્થ મહેનત કરી છે. તેના ભાગરૂપે આજે મુસ્લિમ એકતા મંચ દ્વારા જુનાગઢ પોલીસના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું અને આ તકે અમે તમામ જુનાગઢ જિલ્લા, ગુજરાત રાજ્ય અને દેશભરના મુસ્લિમ બિરાદરોને ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
આજે ઈદ મુબારકના દિવસે એકતા અને ભાઈચારાનું પ્રતીક એ જે આ પાવન પર્વ છે, ત્યારે સૌ મારા મુસ્લિમ બિરાદર ભાઈઓને ઈદ મુબારક કરવા માટે આવ્યો હતો. જૂનાગઢમાં શાંતિ, એકતા અને ભાઈચારો જ્યારે સ્થાપિત થઈ રહ્યો હોય ત્યારે 100% હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ અને ભાઈચારાના નારા સાથે આજે સૌ એકબીજાને ઈદ મુબારક ની શુભકામનાઓ આપી છે, ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે. અને આજના દિવસે મારો એક જ સંદેશ છે કે જૂનાગઢમાં હંમેશને માટે ભાઈચારો અને એકબીજા લાગણી અને પ્રેમ ભાવથી રહે અને એના માટેથી આપણે સૌ લોકો દુઆ કરીએ, પ્રાર્થના કરીએ અને આ ભાઈચારો અને એકતાનું પ્રતીક એ જળવાઈ રહીએ. સૌ લોકોને મારા તરફથી ઈદ મુબારક.